ના ચાસણી લેવાની ઝંઝટ, ના ખાંડ, ના માવો, એકદમ નવી જ રીતે આ ટેસ્ટી મીઠાઈ બનાવી અને એક મહિના સુધી સ્ટોર કરી શકાય. હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી માત્ર ત્રણ ચમચી ઘીમાં એકદમ સુપર સોફ્ટ મીઠાઈ, અને આ મીઠાઈને માત્ર પાંચ મિનિટમાં બનાવી મહિનાઓ સુધી રાખી શકાય. બિલકુલ ખરાબ નથી થતી, નથી કડક થતી, મોંમાં મૂકતા સો ટકા પાણી પાણી થઈ જાય તેવી બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ઘઉંના લોટમાંથી આ મીઠાઈ બનાવવા માટે આપણે ત્રણ ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. તો ચમચીના માપથી આ રીતે મેં ત્રણ ચમચી જામેલું એટલે થીક ઘી લીધું છે અને ઘીને આપણે થોડું ગરમ થવા દેશું. પછી આપણે એમાં એક વાટકી અથવા એક કપના માપથી તમે ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ લેવાનો છે તે એડ કરી દેશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર લોટને શેકી લેશું. તો લોટનો કલર બહુ ચેન્જ ના થઈ જાય, લોટ બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે કન્ટિન્યુઅસલી ચલાવતું રહેવાનું. તો મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી છે અને હવે મીડિયમ ફ્લેમ ઉપર સતત આ રીતે ચલાવતા રહેશું. જો તમારે વધારે ઘી એડ કરવું હોય ને તો પણ કરી શકાય છે અને ઓછા ઘીમાં પણ આ તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે એ લોટને શેકી લેશું. તો આ મીઠાઈ છે ને એ સુખડી જેવી જ લાગશે, પણ સુખડીથી અલગ બનશે અને આપણે એ ચાસણી કર્યા વગર હેલ્ધી રીતે બનાવવાના છે. તો આ મીઠાઈ છે ને એને તમે લાંબો સમય સુધી સાચવીને પણ રાખી શકશો. જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય એક ટુકડો તરત જ ખાઈ શકાય છે. તો હવે આપણે લોટને શેકાતા તમે જુઓ બે મિનિટ થઈ, લોટ હજી આપણે થોડો કાચો છે અને આ લોટ છે ને એ જેમ જેમ શેકાશે ને એમ એમાંથી ઘી છૂટું પડતું થશે. તો આવી તમે એકદમ ટેસ્ટી ઘઉંના લોટની મીઠાઈ ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે અહીંયા તમે જુઓ લોટનો કલર હલકો બદામી કલર જેવો આવી ગયો છે અને આ રીતે લોટ છે ને એમાંથી ઘી પણ દેખાવા લાગ્યું છે. બસ હવે આ જ સમયે આમાં આપણે એક બીજો લોટ એડ કરીશું જે છે ચણાનો લોટ. એ પણ એક વાટકી જ મેં એડ કર્યો છે. તો ઘઉંનો લોટથી ચણાના લોટની બે ચમચી લોટ ઓછો રાખ્યો છે, બસ એટલો જ ડિફરન્સ છે. બે ચમચી ઘઉંનો લોટ વધારે છે. હવે આ રીતે ચણાનો લોટ એડ કર્યા પછી ગેસની ફ્લેમ એકદમ લો કરી દેશું અને સતત આ રીતે ચલાવતા રહેશું. ચણાના લોટને શેકાતા બહુ વાર નથી લાગતી, ઘઉંના લોટને શેકાતા થોડી વાર લાગે છે, એટલે બંનેને આ રીતે આપણે અલગ અલગ એડ કરવાના છે. અને હવે ચણાનો લોટ સરસ રીતે શેકાવાની સુગંધ આવે ને ત્યાં સુધી શેકાવા દેવાનો. તો બે જ મિનિટમાં ચણાનો લોટ છે ને એ પેન ગરમ છે, લોટ ગરમ છે ને એના લીધે શેકાઈ જશે. તો અહીંયા બંને લોટનો કલર એક સરખો થઈ જશે. ચણાના લોટનો કલર થોડો લાઇટ હોય છે પણ એને શેકાતા થોડો આ રીતે બદામી કલર જેવો આવી જશે. બસ ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. અહીંયા તમે જુઓ આ રીતે ઘી સાથે આપણે શેકી લીધો ને તો બધું મિક્સર ડ્રાય થઈ ગયું. હવે એકદમ રીચ અને ક્રીમી બનાવવા માટે હું બે table spoon milk powder add કરું છું. મિલ્ક પાવડર એડ કરવો ઓપ્શનલ છે, પણ આ મીઠાઈ છે ને એ ખાતી વખતે તમને માવા જેવો ટેસ્ટ આવે ને એટલા માટે મિલ્ક પાવડર એડ કરવાનો છે. મિલ્ક પાવડર એડ કરતી વખતે ખાસ તમે ધ્યાન રાખો તો ગેસની ફ્લેમ બંધ પણ કરી શકાય અથવા તો એકદમ લો રાખો ને તો પણ ચાલે, કારણ કે આપણે એનો કલર ચેન્જ નથી થવા દેવાનો. હવે આ મીઠાઈને હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા એક કપ ગોળ લીધો છે. જો તમને મીઠાશ વધારે પસંદ હોય ને તો સવા કપ સુધી ગોળ લઈ શકાય. અહીંયા મેં વ્હાઈટ કલરનો ગોળ આવે ને એ લીધો છે. તમે દેશી ગોળમાં પણ બનાવી શકો છો. ગોળને આ રીતે મિક્સ કરીશું તો આ રીતે ગોળને જેમ જેમ આપણે મિક્સ કરતા જશું ને એમ ગોળ મેલ્ટ થશે અને ઘી પણ થોડું છૂટું પડશે, એટલે મિક્સર છે ને એ થોડું થીક થઈ જશે. આ સમયે જો હજી તમને એવું લાગે કે વધારે ડ્રાય છે અને તમારે ઘી એડ કરવું છે તો આ સમયે પણ તમે ઘી એડ કરી શકો છો. અને તમને કોઈ પણ ફ્લેવર પસંદ હોય ને એ પણ તમે આ સમયે એડ કરી શકાય. હું અહીંયા એકદમ નેચરલ આ રીતે ફ્લેવર જ રાખું છું, કોઈ ફ્લેવર એડ નથી કરતી. હવે આ મીઠાઈ થોડી સોફ્ટ બનાવવા માટે બે ટેબલ સ્પૂન દૂધ એડ કરીશું, મિક્સ કરી દઈશું. દૂધ એડ કરવાથી આ મીઠાઈ છે ને એ ગોળના લીધે કડક પણ નહીં થાય, સોફ્ટ બનશે અને ગોળ મેલ્ટ પણ ઝડપથી થશે. મિક્સ કરી દઈશું અને આ રીતે થોડી વાર માટે ચલાવતા રહીશું. એટલે તમે જુઓ આ મિશ્રણ છે ને એમાંથી ઘી હવે છૂટું પડવા લાગ્યું છે. તો આ મિશ્રણ મિક્સ કરતા સમયે ગેસની ફ્લેમ આપણે બંધ પણ કરી શકીએ છીએ અથવા એકદમ લો રાખવાની, વધારે પડતો આ મિક્સર હાર્ડ ના થઈ જાય એટલા માટે. હવે કોઈ પણ પ્લેટ કે ટ્રે લઈ લેવાની, એમાં ઘી લગાવી દેવાનું અને આ મિક્સર એડ કરી દેવાનું. તો આ સમયે તમને ડ્રાય ડ્રાય લાગતું હશે, તમને એવું લાગશે કે સેટ નહીં થાય, પણ પ્રોપર મીઠાઈ સેટ થઈ જશે, ટેન્શન ના લેતા. અને હજી હું તમને એક વસ્તુ બતાવીશ કે તમે એનાથી પણ મીઠાઈ સેટ કરી શકો છો. આ રીતે બધું જ મિક્સર આપણે પહેલાં પ્લેટમાં કાઢી લઈશું અને ઉપરથી થોડું આ રીતે સ્પ્રેડ કરી દઈશું. જો આ મીઠાઈ સેટ ના થતી હોય તો એક ચમચી જેટલું ઘી તમારે ઉપરથી થોડું થોડું એડ કરવાનું, એક એક બબે ટીપા, અને આ રીતે ચમચીથી તમારે સ્પ્રેડ કરી દેવાનું. મેં અહીંયા ઘી એડ નથી કર્યું, ઉપર ચમચીવાળી ઘીવાળી ચમચી હતી ને બસ એ જ અહીંયા આ રીતે સરસ રીતે ચમચીથી દબાવી દીધું ને એટલે સરસ સેટ થઈ ગયું. હવે હું અહીંયા ઉપરથી બદામની કતરણથી ગાર્નિશ કરું છું અને સાથે થોડા ખસખસ, એનાથી પણ બહુ સરસ એવો ટેસ્ટ આવે છે અને લુક પણ સારો આવે છે. ઉપરથી ફરીથી થોડા આપણે ડ્રાયફ્રૂટને પ્રેસ કરી દઈશું એટલે જ્યારે કટ કરીએ ને ત્યારે એક સરખા આપણે પીસીસ કરવામાં મેળ પડી જાય. અને હવે આ રીતે સરસ એવું પ્રેસ થઈ ગયા પછી આપણે એને દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. દસ મિનિટ પછી તમે જુઓ ઉપરથી આ રીતે ઠંડી થઈ ગઈ. તમે જે એટલી થિકનેસવાળી તમે મીઠાઈ બનાવી હોય ને એ રીતે તમારે એને ઠંડી થવા દેવાની. પછી તમે મનગમતા શેપમાં કટ કરી શકો છો. તમે જુઓ કેટલી સરસ આસાનીથી કટ પણ થાય છે અને તમે મોઢામાં મૂકશો ને તો સો ટકા પાણી પાણી થઈ જાય ને એવી આ મીઠાઈ તૈયાર થઈ છે.
તો તમે આને ઘઉંના લોટની અને બેસનની સુખડી પણ કહી શકો છો અને મીઠાઈ પણ કહી શકાય છે. મહેમાનો માટે, ટ્રાવેલ માટે અને મહિનાઓ સુધી બાળકો હોસ્ટેલમાં હોય એમના માટે જો તમારે કંઈક હેલ્ધી આપવું હોય ને તો આ બેસ્ટ મીઠાઈ છે, જરૂરથી બનાવી શકાય અને જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય તરત જ એક ટુકડો ખાઈ શકાય છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ સુપર ટેસ્ટી આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આ મીઠાઈની રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, મીઠાઈ આપણે બનીને તૈયાર થઈ ગઈ. હું તમને તોડીને બતાવી દઉં કેટલી સોફ્ટ છે. મોઢામાં જ મૂકતા સો ટકા માવાદાર અને પાણી પાણી થઈ જઈને તેવી મીઠાઈ તૈયાર છે. તો આ રેસીપી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.